જય માતાજી મિત્રો, આજે આપણા ત્યાં આયા હી ગામ કાતરાથી વિષ્ણુભાઈ રાવળ, આખે સુરદાસી. છતાં આપણા બધા વિડીયો જોવી અને અવાજ ઉપર જ ખબર પડી જતી કે આ સહદેવભાઈ આપણા દરેક વિડીયો જોવી અને એમનામાં ઘણું ટેલેન્ટ છે. પહેલા તો પેલો હોર્ન વગાડજો અને સરસ મજાના પ્રોગ્રામ કરી, આલાપ કરી, ગીત પણ ગઈ. એસબી હિન્દુસ્તાની ટીમને પણ મળીને આયા અને આપણને મળવા આયા હી. તો હવે એક મસ્ત માં બીબડી સિકોતરનો આલાપ ગઈ નાખો.
કે આવો આવો મારા એ બેડા દેડા આવો, કે આવો મારા સહદેવ ભાઈના
વાહ વાહ.
એ લેખમાં બબુડી બીબડી શિકોતર લખાડી હોય તો આવો, કે માં વાભળજે વાભળજે વાત, એ મારા સહદેવ ભાઈના ટીમમાં કદાચ જીવનમાં કોઈ ઓળખતું નતું એવી મારી એ બબડી શિકોતરે ઓળખાણ કરાઈ મારી વાજણ શિકોતર ચેવો રાવ રચો સદેવ ભાઈ ભણો.
સાચું સાચું.